કોઈ દી સેટ ઉનાળામાં આવ્યા તો તે નથી આવ્યા.
કોઈ દી આવી નહીં પેલે.
ને જો અટાણે તો હે ભાદર એવું મસ્ત ચોખ્ખું વાતાવરણ છે, તડકો પડે ને જોરદારનું વાતાવરણ ને વરસાદ થઈ જાય કરે દેખાય બસ હમણાં દેખાણી. હા જોઈએ ગયા. હાલો તો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. અત્યારે જો રૂંઢાના ત્રણેક જેવું થયું ને આખડી જો કામ કરે ને પરવારીને તેમ થોડોક વિડીયો બનાવીએ. આજે જો મહેમાન આવ્યા, અમારા બાપુ ને મહેમાન એ અગિયાર વાગ્યાના આવ્યા, તે જો આકડી બેઠા બધા સા પાણી પીએ ને હલિયા બાપુ. બાપા
આવો.
આજ રોઈ ક્યારે એટલે કેટલા વર્ષથી એને રોકાણ અમારા બાપુ જવાનું નથી કઈ.
આગળ બસ ટાણું થતું. તે કાંઈ મન ટાણે પૂછ્યું.
હં જવા દેવા હતી.
હા, સજ્જ તો હારા હાથ.
આજ તે રોકવા બે ત્રણ સેટ પાછો વરસ દિન હતો તે દુ સેટ રોકાણા તો બાપા તા તે દુ નો જો રોકાણો નથી મળ્યા.
તો જ્યાં
આજે આજ તે રોકવા હજ માન મારા બાપુ બે જ તે આવ્યા સેટ મોડા મોડા અગિયાર વાગે આવ્યા. તે આજ ત્યાં બાપાને ચટકો સાંભળ્યો હું તામારી ઉપડી હતી.
વેલે ઘુમરો મારે હાલો પછી
આજ તો ઘેરથી જ કીધું નકર એમ ઘેર આવે ને પહલી લઈ જાય માં દેવા બંધ ધક્કો નો ખાતો.
લઈ જાય.
હે
ફરવા તો ભાઈઓને મોકલવા.
હાલો બાપા આવું તમારે ઘુમરો મારવા. ને જો આપણે કપડાં એ રૂપાના ધોવે ને મસ્તીના હુકાવે નાખ્યા, તડકો નીકળ્યો ને એકદમ ભાદરવાનો અટાણે તે.
ખાતા તો પડી જીરા હર નાખ્યું કે ધાણા?
હે ઈ તાર નાના ધાણામાં કદાચ નાખવું એ નાખીએ. તો જો મારી માં કે હાલો માંડવીને જોતા આવીએ આપણે આગળ જઈએ. તે કોઈ દી આવીને સેટ ઉનાળામાં આવી છે ને,
હા, કોઈ દી ને તો કોઈ દી આવી નહીં પેલે.
કોઈ દી સેટ ઉનાળામાં આવ્યા તો તે દુ નથી આવ્યા.
બે મહિના
માંડવી માંડવી વાવી ને તે દુન તો આવ્યા જ નથી મારી ઘુમરો મારવા. તે આજે આવ્યા કે હાલો માંડવીમાં ઘુમરો મારતા આવીએ, કામ હે ને કામ ને તો હાલો જઈએ.
બે મહિના ખાવા.
ગમ હું નથી ગઈ હમણાં તો કેટલી દિવસ એને ઉપલે હેઠે તે મા દીકરી ને બધા જઈએ ને પણ બાપુ આવવું હોય તો આવી આગળ ભરત ને બે હિંમત થાય તો પછી અડપ થાય તો આવી આગળ. તો જો હમણાં તો પહલિયા તો આવે, મેં ફૂઈને એક બે આવ્યા હતા, મેં મા ને આવ્યા બાપો ચાલુ છે હમણાં તો મહેમાન હવારી જીવો કોનું તા.
હા,
તો જો હા માં અમારે બકાલું બધા મહેમાન આવે ને એ પૂછે કે બકાલામાં કામ થયું તમારે, બીજું તો ઘરું પણ
લે આવડી રીંગણી જતી રહી.
બકાલું બધું ઊભું થઈ ગયું મેરનું છે.
પાણી ભરાણું છે.
હા પાણી ભરાય ને પછી મેં બહુ હોય.
બે મેથી બધું જતું.
હા એક ભીંડા રીએ ને કે બાકી બધું બકાલું જો વખતે પૂરું થઈ ગયું, પાછું વાવવું જશે વરે.
ભીંડા એક રીએ આમ પાછું વાવે જાય છે.
હા પાછો વાવી જશે દિવાળી તો પડીએ
હા, એ તો પડે તો અમારે જતું.
જતું રહ્યું ને.
હા,
બહુ નથી થયું એ જો એમાં કામ પાણી લઈ ગયા.
શું કહેવાય જોઈએ કઈ ફેરે.
એ બે ત્રણ ફેરી તા વાઠ આવે ગા.
હા, એ થાય છે પાણી કાઢ્યું.
હા ને જો આપણી માંડવી કીક આવી છે ને ઈર બાઠે ગઈ છે હવે.
ઈ તો ઠાવકી લાગે તમારે.
ઠાવકી હે કાલે સાટી તો ખરી પ્રમાણે દવા પણ.
વધારે હે અમારા કરતા.
હા જોતા એ હજી જીવતી હે.
ઈ જ ઘાયલ થઈ ગઈ.
હા ખાઈલી હે તો છે એવડી એવડી ઈર.
ખાઈ ગઈ એવી તો પૂરું થઈ જાય. તૂટે રહી હે મરવા પડી.
હા હા પ્રમાણે દવા સાટી ને એમ નહીં વાંધો હવે.
હા તો એ બોઈ તો તમારે તો બહુ છે.
હા માથે કોરામણી માથે જ ને જો હવે એકદમ ઝરડા જેવી માંડવી થઈ ગઈ એટલે.
ભરી ગયા.
હા મોરે તો ગઈ અથમું થઈ ગઈ કે નહીં.
હમ જો ઘાયલ થઈ ગઈ.
હા
ઢેગલ્યો હે તમારી હતી.
હા મી એક દી જોઈ બા જતી તેનું કે જો ઓલા તો જો અટાણે તો રૂંઢાના ત્રણ જેવું થયું ને સાડા ત્રણ જેવું તો એવો તડકો લાગે ને ગરમી હે ને અહીંયા હવે ખુલ્લું ખુલ્લું થઈ ગયું વાદરા જો એકદમ ચોખા થઈ ગયા કે આવો હે લોકેશન મસ્ત. તો જો એકદમ હવે ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું ને અટાણે આ મહિનામાં તડકા આવ્યા પડે ને વરસાદ હોય ને તોય પણ આગમ વરસાદ ઘડીક વારનું હોય ને આગમ આરહે ને આગમ હેઠે ઘુમરો મારે
ઠાવકી ઈ તો છે.
હેતી સાટી દવા તો
હમ
મને વ્યાથી કરો કે એમ ઈર બાઠે ગઈ તમારે જોવાને તે આગમ ખીચ કે હમણાં બાઠે ગાતા હોતી
જો કામ ઈ છે.
ઈર તો બાઠે ગઈ ને એક ફેર સાટે દી દવા ને પાસે અધમું થઈ ગઈ દેવ નહીં વાંધો.
પોપટી તો નથી દેખાતી અમારે તો બનરેટી બોલો.
પોપટી ને તો ઈર જ છે ખાલી. તો હાલો મા દીકરી ઘુમરો મારતી આવીએ ને મજૂરી જાય તને જ ના કરતા હોય તે ઘડીક રહોઈને બનાવતી તેનો વીડિયો બનાવવા. અત્યારે જો નેદવા ગાતી ને તો ઘેર મારી માં હે ને આ પૂગીને થાકે ગઈ કે તમારો હેઠો તો લાંબી નો હોય
હા પલો છે તો કાં
પોલો બહુ હે સેટો ને તો આપણે હે ને ઉપલે હેઠે પૂગે આવ્યા મજૂરને ઝૂંપડે પણ મજૂર તો હે નહીં જો નેદવા ગા ને મનમાં જો આમાં કીધું કે નેતા આવી તો હાલ ઘુમરો મારે છે એવી આપણે હું હમણાં નેતા આવી ને મનમાં આ બાજુ તો કોઈ દી આવી જ નથી ને આ કોઈ દી પગલા જ નથી.
ના રે ના આ ને આવે
આજ પહેલી વાર મનમાં અહીંયા પગલા કર્યા ઉપલે હેઠે
આવી કેટલું છે ઢારિયું?
મોટું થઈ જાય તો જો બાપુ ને અહીં આવે જો હાલે નહીં હાલો જોવે એવી માંડવી કેવી હે ને કેવી નથી.
મોટું છે ઢારિયું. અમારે ઝીણકું છે નાનેરું.
હે તો જો મારા બાપુ ફરક થઈ આવે ધીરે ધીરે પડ્યા આવે માંડવી જોતા જોતા ને આપણી જો ઉપલી હેઠે પૂગે આવ્યા ને જો જીગર ને પાણી ચાલુ છે ચાલુ કર્યું લાગે પાણી છે ને નચા નાચે નહીં દે અમારે મજૂરી પણ.
પાણી ચાલુ કરી દીધું ને હવે અમારે થોડાક દીમાં કરવું જોઈએ છે તો નથી કરવું હજે તો કઈ થોડાક દી પછી આપણે ચાલુ કરવું જોઈએ. જો મે નહીં થાય ને તો ને વરસાદ થઈ જાય તો તા કઈ ઉપાધિ જ નથી, તો તા આપણે ચાલુ કરવાનું હા સેટ એ વાહ સુધી.
આથી તો સેટ વાં હે ને હેઠો સેટ વાં તાન હું કરે
હા સેટ.
ઉણું ઈ છે જીગરનું.
હા ના સુધી બે.
હા, અહીં લાંબી ન કરે.
હા અહીં લાંબો બહુ છે અમારે.
આજ આવી અહીં નતા
હા મેં તો જો આજ આજે જ આવી પહેલી વાર આ ઉપલે હેઠે આવીને, કોઈ દી સત્તર વરસ પણ પહેલી વાર આ હેઠે આવી, કોઈ દી એની ખેતરમાં ઘુમરો મારવા આવી નહીં હોય મને થાય કે
હફર રાખી આજ અધવેસી પાછી વેરી ના
હા નથી નથી જોવે ને પાછી વળે જાય ઉપલા હેઠા સુધી નહીં આવી કોઈ દી.
આમાં હે.
હા જો એટલું ખડ ઝીંઝવો રહ્યો, બાકી બધું વટાઈ ગયું ને ઓલો આડો આડો હે ને નાઈ પછી ઈ આખો હેરંગ ઉભ્યો.
હા, હમ એમાં હે
ઈ પેલા પાડો હે એને ભીહું નહીં હોય તે કે લેચા જતું નથી નાથી એમ વાટે જવી ને આ રૂપારો ઝીંઝવો જો વાટતા કેમ રૂપારું આવડે હા રૂપારું ચોખ્ખું એકદમ.
આમાં તો મજૂર વાટે બી તે બીજા વાટે તો દતડિયા મૂકતા જતા
હમ નાના મીકી જાય છે દાંતરડી વાહી જાય.
તો
તો જો આવી ગઈ હે અમારી વાડીનો નજારો જોરદાર ને હે અટાણે દેખાય હે. પછી ઉતરે તાર માંડવી ખબર પડે. અટાણે તો અમારે એવી હા ગુથાઈ ગઈ આમ આમ ભાઈ માનો ને કે હવે
હમ
હા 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 ભાઈ ગુથાઈ ગઈ વધે બહુ ને અહીં માલ તો કેવો કોઈ તો પછી આપણી ઢેગલો થાય તાર ખબર પડે.
હા, ભગવાન જેવું હોય મીઠું હોય ત્યારે આપે જ એટલે થાય એટલે
હા તો જો મનમાં અહીં રોકાવાય પહેલી વાર આવી, કેટલાય વર્ષ થયા નહીં આવી. મને થાય કે અવાર ભી ને દવા દેતી ને અમારે ઝીણી ભી
રેકોર્ડ તોડી.
અવાર રેકોર્ડ તોડી કે હાલો.
હું તો ઘણી દણ આવે કે
ના ના સેટ ત્રણ ચાર વર્ષ થી અહીં મને થાય કે રોકાવા નહીં આવી. મારા બાપો ત્યાં સેટ પાથો વરહક દિન હતો ને તે દિવસે સેટ આવ્યો હતો મારા બાપો.
કઈ આવ્યા નથી. એક ઘણી દણ આવી,
હા એ પછી રોકાવા નથી આવી, એની દિયાળવા આવે હવે યાર સાંજ સુધી પણ રોકાવા કોઈ દી નથી આવ્યા.
ઘણી દણ આવી. હું તો ઘણી દણ આવી
તું તા તું પર રોકાવા તાને તો ઓછી આવો ભી હું દોવા દેતી પછી નો નીકળે.
રોકાવા.
હે તમે માં કહે કે માંડવી અસલ હે તમારે તો નિર્વી પાણી કે નથી લાગ્યા કઈ, અમારે પાણી ન લાગે ઘડીકમાં ને બાપાની માંડવી અસલ હે પણ થોડાકમાં પાણી લાગે તો પછી હું હાલે. હા તો થાકે ગયા ને આવી ગયા
હા ભાઈ, હેઠા સુધી જવાની વાત છે.
એ હાલો વાહુ થઈ આ જોવે
ઈ તેમી જોયું હે, હું નતા આવી.
બધાયમાં લગ્યા તા સેટ વાહુ થઈ.
એ હું નતા આવી આ હેઠે.
મેં માં નહીં આવી
કદાચ ક્યાંથી આવી હોય તો હું તો ના ઓરડી સુધી કરે કે ના સુધી હે તમારું.
ચા જરાક નબળી હોય વરસદી આ વાર તો જરાક ઠાવકડી હે માંડવી નગર.
હા, માંડવી તો અસલ હે, કઈ નબરી ને અમારે હે નબરી.
હા, અવાર જરાક છે અસલ. તમારા બાપો ને જોઈ જોવે કેવો ફાલ હે ને કામ હે ને કામ ને અટાણે કઈ ફાલ ને ખબર ન પડે, સેલે પછી ખબર પડે કેટલો ફાલ હે ને કામ હે ને કામ ને. તો અટાણે તો જોવે છે બીબડા ને થતા હોય હિયાર ઘણા.
હમ ઈર ભરત બહુ છે તમારે.
ઈર દુનિયાની હે હવ ઢેગલ્યો. હા, જીવે હે તો
હા, જીવે તો ખરી, તો ઘાયલ થઈ ગઈ છે હોય.
પ્રમાણે દી સાટી જ.
પૈંદી પૈંદી હે હો. કાળી ઈર છે હાવ થઈ ગયો. હા ભાઈ, કમરો ને ત્રાવ દીધું.
તમે બાપો ને ભરત ને બે નિરીક્ષણ કરે. દેખાય ઈર બાપ હમણાં દેખાણી મોટી.
મણી નથી
હા, જીવે હેલ ગમે
જીવે તો ખરી, પણ અહીં જરાક નળી થઈ ગઈ.
કાબરી હે ઈર.
કાળી કાપડી
ઝીણી ઉતી કમરામાં
હા, ઝીણી ઝીણી ઓલી ગમે હવે સોટી.
ઝીણી ઝીણી.
હા,
ઝીણી બહુ છે.
કેવો ફાલે જોઈએ બાપા, ઉપાડ્યું ઉપાડો નહીં ભરત તને તો ઉપાડતો ને ઉપાડવા નથી દેતો મને.
ના ઉપાડવાની ભગવાન હું નથી ઉપાડી કોઈ દી. મારા ખેતરમાં તમારા ખેતરમાં ક્યાં ઉપાડે?
ના કઈ કે
બીજા ઉપાડે એમાં.
ભગવાન ઉપાડે જો યાદ કરો.
મેં કે એમ નતું પડ્યું તા કે તોય ભલી ન પડ્યું દેખાય. સાર દોડવા નીકળ્યા ઝીણા ઝીણા નૈયા હે ચાર ફેર ઈવી
હા,
તો ઉતી હતી તેનું જીવે.
જીવે જો જોઈએ રે.
જીવી તો જીવી લો કે જે સોટે રે મરે જાય, આ ઘાયલ થઈ ગઈ.
એ ભાઈ ઘાયલ તો થઈ ગઈ. દીકરીઓ હે ચારે એક જ કોપી દી કોપી
હા હા, કાબરી જ છે આખી લીલી કે ને તો લી.
હમ સારી
પોપટી ભેરવી કે ન હાલે ઘર?
હા,
પોપટી દવા ના
હું પૂછતા ભૂલે ગયો પછી ન નાખી.
ઈ મણી ના પડી
એ સારું પછી ન હું એને નાખે ટ્રાય ન તમારું
એવી જ છે.
અમુક દવાઓ એ ભેગી ન હાલતી,
ઈ ઘાયલ તો છે.
પણ એ જરાક ઘાયલ થઈ હાવ ને મરે.
કમળાથી સાથે કમળાથી હાઈન ઢોકળે આમાં
હમ
નકર પાછી મારી દઈએ એક રાવણ ખીલામાં જશે ને તો પછી
ના ના નહીં.
આ નુકસાન ન કરે હવે હમણાં તો.
નુકસાન. હા
હમ બી થાય ને આંબલા પર બોલો બોલો થાંભલો
હા, આ હે ને.
એ આપણી
અટાણે હાલ ને ઘડીક વાર કેણી થઈ જાય.
હા, કેરી તો ને થાવ કરો ગોથે ગોથે બેગ દી આપણી નેદાવ ને જો બી થવા માંડ્યું
ઈંડોરો ને
આજ આવે તો.
એ કે ખીલાનું પડીએ બી
ઈ થઈ જાય ઉપડે થઈ જાય.
કિલ્લા નો ઈ કિલ્લા નો પીવાય, વેદ નો રાવા દેવાય.
મેં માં થાકે ગઈ બાપુ કે આ આ સુધી આવી તો હું તો થાકે ગઈ.
લાંબો હેઠો હેઠ
લાંબો તમારે તો બહુ હેઠો.
ટૂંકો હેઠો ને મેં તો મીકી જોઈએ નતો તે તો જોઈએ નથી. તાર બાપ કે કે મેં તો જોવે હતા.
પેલી વાર આવી આ હેઠ.
હું તો આ સુધી નું કરીને બેઠી જોડી. આ તો જ્યાં
સીભડું પાકે પડ્યું, હાલો કોઈને ખાવું હોય તો. હે
દોરા ફૂલ ભગવાન છે ને સંગ.
ધોર. હાલો તો અત્યારે હાંજના સાડા સાતક જેવું થયું ને આપણે રસોઈ બનાવવાની ચાલુ છે. તો રસોઈમાં તો જો સરસ મજાના ભજીયા બને ને રીંગણાના ઓરા હેકે નાખ્યા અને બાજરાના રોટલા બનાવવાના બાકી છે. તો બસ એવું હાલે ને મારી માને બાપાને આજ તો રોકી રાખ્યા, જવું જવું તા કરતા હતા પણ ધરાડ રોકી રાખ્યા તે આજ રોકાણા ને બસ ગરમા ગરમ ભજીયા જો એક ખણવો સડે ગયો ને પછી બાજરાના રોટલા બનાવી લઈએ. તો બસ આ સાથે જ આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ ને પાછા નેક્સ્ટ વિડીયો મળીએ. ત્યાં સુધીમાં સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.